Amreli લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ભરતભાઈ સુતરિયા કોણ છે, આવો જાણીએ આપણે. amreli લોકસભા ક્ષેત્રમાં ભારતીય જનતા પાર્ટીના કયા ઉમેદવારને ટિકિટ મળશે તે માટેની અનેક પ્રકારની અટકળો આવતી હતી. ભાજપના મોટા નેતાઓ દ્વારા પોતાને અથવા પોતાના પરિવારના વ્યક્તિને ટિકિટ મળશે તેવા દાવાઓ કરવામાં આવતા હતા, પરંતુ ભાજપ દ્વારા લાંબી પ્રતીક્ષાને અંતે એક નવા જ ઉમેદવારની ભાજપ દ્વારા જાહેરાત કરવામાં આવી છે. અમરેલીમાં ભાજપ દ્વારા જે ઉમેદવારને ટિકિટ આપવામાં આવી છે તે ભરત સુતરિયા કોણ છે તે અંગે માહિતી મેળવીએ. ભરતભાઈ મનુભાઈ સુતરિયા ત્રેપન વર્ષની વયના છે. ભરતભાઈ સુતરિયા લેઉવા પટેલ જ્ઞાતિમાંથી આવે છે. એક ખેડૂત પરિવારમાંથી આવે છે. amreli જિલ્લાના લાઠી તાલુકાના જરખિયા ગામના વતની છે અને amreli જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે છેલ્લા છ મહિનાથી ફરજ બજાવે છે. તેમણે ધોરણ દસ સુધીનો અભ્યાસ કર્યો છે. amreli જિલ્લા પંચાયતના ભાજપના શાસનમાં અગાઉના પ્રમુખનો કાર્યકાળ ઘણો વિવાદિત રહ્યા બાદ ત્યારથી amreli જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે ભરતભાઈ સુતરિયાએ સુકાન સંભાળેલું હતું. ત્યારથી અનેક સકારાત્મક ફેરફારો તેમના દ્વારા કરવામાં આવ્યા છે અને તેમણે લોકોમાં પણ ભારે લોકચાહના પ્રાપ્ત કરી છે. ભરત સુતરિયા સરળ સ્વભાવના હોવા ઉપરાંત નિષ્કપટ અને નિષ્પક્ષ વ્યક્તિત્વ ધરાવે છે અને લોકોના કામ કરવા માટે તેઓ જાણીતા છે. amreli જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે છ મહિનાના કાર્યકાળ દરમિયાન નિયમિત રીતે તેમની હાજરી તેમની ઓફિસમાં રહી છે. ઉપરાંત મીડિયા કામગીરી દ્વારા તેમને જિલ્લા પંચાયતના સદસ્યો, અધિકારીઓ, સરપંચો અને લોકોના દિલ જીતી લીધેલા હતા. આથી ભાજપ દ્વારા તેમને લોકસભાના ઉમેદવાર તરીકે પસંદ કર્યા હોવાનું માનવામાં આવી રહ્યું છે. amreli લોકસભામાં ભાજપની ટિકિટ મેળવવા માટે મોટા મોટા નેતાઓ લોબિંગ કરી રહ્યા હતા. આ ઉપરાંત ભાજપના મોવડી મંડળ દ્વારા તે જ લોકોને દિલ્હી બોલાવી તેમના રિવ્યૂ લેવામાં આવેલા હતા. amreli ભાજપ કાર્યાલય ખાતે સેન્સ પ્રક્રિયા યોજી કાર્યકરો અને નેતાઓનો પણ રિવ્યૂ લેવામાં આવ્યા. ત્યાર પછી મનોમંથનના અંતે amreli જિલ્લા પંચાયતના પ્રમુખ ભરતભાઈ સુતરિયા amreli લોકસભાના ઉમેદવાર તરીકે ભાજપ દ્વારા જાહેરાત કરવામાં આવેલી હતી. ભરતભાઈ સુતરિયાની ટિકિટ મળ્યા બાદ તેઓ છ લાખ મતથી જીતશે તેવો વિશ્વાસ તેમણે વ્યક્ત કરેલો હતો અને amreli જિલ્લામાં તમામ પ્રાણ પ્રશ્નો અંગે પ્રશ્નો ઉકેલવાની તેમણે ખાતરી આપેલી હતી.